જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને સવારમાં તો હમણાં તો જો હે ને બ્લોગ બનાવવાનો વેત નથી રહેતો, કેમ કે હે ને ભેહું દોવાની હોય છે. સવારમાં એટલી ટાઢ હોય છે, ઠંડા ઠંડા પાણી નાવા ધોવાનું હોય છે. જોકે ગરમ કરેલું હોય પણ ખબર ન પડે ટાઈટમાં ગરમ છે કે ઠંડુ એમ. અને બહુ ટાઈટ હોય છે એટલે આજે ઓછી છે, બાકી નકર હમણાં ટાઈટ બહુ જ પડતી હતી. અને બસ એવું કામકાજ હેલા રાખે. સવાર 4 વાગે ઉઠીને વહેલા વાહિંદું કરી, પછી ફેરવવાની હોય ફેરવી, પછી દોવાનું હોય તો દોઈ, વાહિંદા પાછા કરી, પછી વરી ફેરવીએ, ખાણ પાણી ને બધું કરીએ, થઈ જાય મોડું. એટલે એવું બધું છે. સાફ સફાઈ કરવાની હોય અને ઘરનું કામકાજ કરવાનું હોય, કપડાં બપડા ધોવાના હોય તો એ બધું કરી લઈ. ત્યાં બપોર થઈ જાય, બપોરની રસોઈ કરી લઈ, જમી કાઢીને નવરા થઈ. હમણાં 2-3 દિવસ હુવાનો ટાઈમ નહોતો રહેતો, આજ તો હુઈ ગઈ હતી, હમણાં ઉઠી થોડીક વાર પછી. અને આજે બ્લોગ પણ હે ને રોંઢાથી ચાલુ કર્યો હે અને મોડું થઈ ગયું છે, કેમ કે આજ દિવસનો ટાઈમ નહોતો, મોબાઈલ લેવાનો વેત નથી રહેતો હમણાં, કામ હોય છે એટલે. અને એભલભાઈ ને અમારા ધર્મેશભાઈ આવ્યા હતા તો એ ને ભાવેશ કાકાને બધાય દવા છાંટવાનું થોડીક રહી ગઈ હતી, એભલભાઈ દવા છાંટતા હતા. અને ખાણ ઉતારવાનું હતું તે ખાણ આજે આવી ગયું છે. અને એવું બધું કામ હોય છે અને એ બધું કરી લીધું, દવા છટાઈ ગઈ. અત્યારે પાણી હાલે છે, 2 દીથી મોટર ચાલુ કરી દીધી છે, ઘઉં પી ગયા છે ને ઝેર પાવાનું ચાલુ છે, એવું બધું કરીએ છીએ. અને હવે જો આજે છે ને અમારા અવની બેનનો બર્થડે છે, એવું છે ને. આજે અમારા દયાફાઈ છે ને એમની દીકરીઓના હમણાં લગ્ન પણ છે અને ત્યાં આજે અમારે જમવાનું કર્યું છે, તો અમારે બધાને જમવા જવાનું છે, એટલે બધાય તો નહીં આવીએ પણ હે ને અમે 2-3 જણા જાહું, જોશનાબેન ને હું ને અમે બધા તો જમવા જવાનું છે. તો જો અત્યારમાં ભેહું વહેલા હર દોઈ નાખી, દીવાબત્તી કરવાના હોય છે, તો કામકાજ બીજું ઘરનું ઘણું બધું હોય છે, તો એ બધું કરવાનું છે. તો હાલો ફટાફટ કરવા માંડીએ એટલે થઈ જાય. તો અને આજે છે ને બાપુને નવી ભેહું લીધી છે, એટલે કે 2 પાડીઓ લીધી છે અને બીજું એક ભેં લીધી છે. તો મુહૂર્ત એનાથી જ કર્યું છે. જો મારા કાકાશ્રી છે ને એ દોવાય છે, હાલો તમને બતાવું. અમારા જોશના બેન કંઈક આંબળા ને જાસૂદના ફૂલ ને ગુલાબના ફૂલ ને ટોપરાનું તેલ ને કંઈક ઓલું બીજું નાખવાનું હું લઈ આવી છે, કપૂર, મીઠો લીમડો અને માથામાં નાખવાનું તેલ બનાવી રહ્યા છે. થોડોક અમને દેજો બેન, એટલે અમારે બનાવવું નહીં.
હા તે વાંધો નહીં, તમ તારે આપણે છે ને બનાવી છે.
ડુંગળીના બી નાખવાના છે ને
મેથી, ડુંગળીના બી.
અને અમને લાગી છે ભૂખ, તો નાસ્તો કરવા મળી. અડદિયા, માંડવી પાક ને તલહાકરી ને એવું બધું છે, તો ખાઈ લઈએ.
આવી ભેંસ લીધી છે નવી નવી, અને જો હવે એને દોવા બેસી ગયા છે. પહેલાં અમારા કાકા બેઠા હતા, પણ એને આદમીની ટેવ નહીં હોય, જો થોડુંક જ દૂધ કર્યું, પાછા માં બેઠા હે. અને બીજી એક જો આ બે પાડીઓ લીધી છે, એક આ લીધી છે, બહુ મોંઘી પડી છે, અને એક આ લીધી છે, બેઠી છે. એ તો બીકણ એવી છે ને, જોઈને ઊભી થઈ ગઈ છે. જો આનું નામ જમકુડી રાખ્યું ને ઓલીનું નામ જીંજુ રાખી છે. આ જમકુડી, જમકુડી અને જીંજુ. ઓલીનું નામ એભલભાઈ રાખશે. હવે હવે જોનભાઈને બાંધી દીધો હે, અટાણ સુધી રખડતો હતો. અને હવે જો જોન, એ જોન, આઈના આવજે, આઈના આવજે, આઈના આવજે, આઈના આવજે. મારે ભેં દોવા જાઉં. હાલો ભેં દોવા જાઉં. હાલો કૃપલ ભાભી મારે ભેંની વાટ જોવે છે, મારે દોવાની. આ કઈ મારી એને મને જવાય નથી દેતી પાસે. જો ગઈ ગઈ. જો અમારા અવની કેવાય આને રમાડે અમારે ગોલું મોલું ને નાના નાના બાવને. કેમ કરતી તું એને, કેમ કરતી હતી? જો જોજો અટાણા અમારે ગોલું મોલું ને અવની હેરાન કરે છે. અને જોજે એને બાયણે કાઠું પછી અવની હાલત જોજે તું હો. જોજો હો. કેમ જોજે અવની રડાવી હોય ને તો એક ઈલાજ છે. લે એને બિચારાને એમ ના કરાય માં. હાથી ભલે ને આવે ગગી, હું મારીશ તને હો. જોઈ બિચારા રડે છે, ભલે રડતો હોય વારી ની, એને બહાર નીકળવું જોઈ રોવે છે. આમ વહી જાય ને નકર નાખવી ગયો હે. જોજે જોઈ વાહનના ધોળા હું કેજે લે. મારે આમ દાંત કાઢે.
એક બાજુ આખું લડી ગયું.
તું નથી કાઢતું દાંત એ સમકુડા.
એક જ આસર એમ છે એક બાજુ.
વાલી અમારી ગાવડિયું, એથી વાલી મારી માવડિયું.
એ વાસળી વાસળ ધાવતું એટલે એમ થઈ જાય.
ચાલો, મેથી, લસણ બધું જોઈ લીધું છે. હવે ઘઉંની હકીકત જોઈ લઈએ કે ઘઉં આપણે કેટલેક સુધી પહોંચ્યા છે. મસ્ત મજાની લીલી ડુંગળી છે અને આ ડુંગળી પણ જો, આ ડુંગળી મોટી થઈ ગઈ છે. બીજો ઓલો રોપ કર્યો છે એ વાહે રહે, આગળ પાછળ હાલે ને ઘાણવા પછી ઘાણવા. અહીંયા જો કૂતરાએ રમથાણું દીધું, ઘઉંની દીધી દિશા ફેરવી નાખીએ અને ઘઉંની લોયરું પણ નીકળવા માંડી છે. કોંગ્રેચ્યુલેશન્સ. જો હવે છે ને એ બાજુ તો જવાનું વિચાર એવું છે કે જઈશ તો વાર લાગશે. હેબલભાઈ છે તો ખરા, હાલો હાલી જાઉં જરીક. અને આ આંબામાં હવે પાણીની જરૂર હોય એવું લાગતું નથી. તુવર, લીલી તુવર, મસ્ત ચોપ વીડિયો આવે આમાં તો. વીડિયો ઉતાર્યો એટલે જોરદાર જ આવે, લીલું સમ. એમાં રાણા સાહેબ આવ્યા હોય ને પછી આમાં મસ્ત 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 વીડિયો ઉતાર્યા હોય, અસલ અસલ આવે. કેટલું ફાઇન. આટલું તો તમે બગીચો ગોતવા જાઓ અને પૈસા ભરીને તમે ક્યાંય ક્યાંય સુધી વાન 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 ગાર્ડનમાં જાઓ ને તોય આવી ઘરની ખેતી જેવી લીલમણી ને ઘરની ખેતી જેવી મજા ક્યાંય આવતી નથી. આટલો નજારો તો ક્યાંય પણ ન હોય. ગમે તેટલા પૈસા ન ભરો તમે, આવો મસ્ત નજારો ન હોય. હવે આપણે એટલે બધે નથી જવાનું, ખાલી થોડેક સુધી જઈએ. મને પગ દુખે છે બહુ જ. અહીંયા મારે હાલવાનું વધી જાય છે ને ઘરે એટલું બધું હાલવાનું ન હોય ને એટલે બહુ પગ દુખે. જો અહીંથી જાર ચાલુ થઈ ગઈ છે. જાર તો નાના મોટી નાના મોટી બધી ઘાણવા પછી ઘાણવા થયા. સિટીના સાઈબા ને ગોમળિયા ભાઈ મારે તો હંતાઈ ગયા છે. આ ગોમડાના ભાઈ અમારા હંતાઈ ગયા છે. જો હેબલભાઈ, એકચ્યુઅલી બતાવશો અમને? ઊભા થાવ, જોઈ દેખાવ છો તમે. બંધ નહીં કરું, તમે આમાં તો આવવું જ પડે, એમ ન હાલે ભાઈ સાહેબ. ના ભાઈ, હું મેં પોપટી શર્ટ પહેર્યો ને પોપટી જવા રહે. જો ક્યારો ભરાઈ જાય તો ઊભો થઈ જાય. હાલ ફટાફટ જલ્દી કર, વાહ દેખાડજે, હાટે મોઢું ના દેખાડજે. હાલ કરી દીધો બંધ. લે પણ ક્યાં સિટીના સાઈબાને ગોમડાનો ભાઈ મારો કેવો શરમાય છે.
જમવા ગોટાળો, પાઉં, સલાડ, રાઈસ બધું જમવાનું થઈ ગયું છે તૈયાર. જ્યોત્સનાબેન બેસી ગયા જમવા. જ્યોત્સનાબેન જમવા બે આવો ને. મજા આવી તને જમવાની?
હા કે બર્થડે પાર્ટી.
બર્થડે પાર્ટી અમારા અવની બર્થડે પાર્ટીમાં ગોટાળો હો, એ બીજાને ઘરે, બીજાની પાર્ટી.
હા.
હા, પાછા સંભાળશે.
હાલો.